રાજદ્રોહના ગુનામાં તારીખ હોવાથી હાજર રહેલા હાર્દિક પટેલ માસ્ક પહેરીને કોર્ટમાં પરિસરમાં હાજર રહ્યો હતો. જ્યાં મીડિયા સાથેની વાતચીતમાં હાર્દિકે જણાવ્યું હતું કે પક્ષ પલટો કરનારા નેતાઓને લોકોએ જાહેરમાં મારવો જોઈએ. મુખ્યમંત્રીના બંગલે પચાસ કરોડમાં વેચાતા ધારાસભ્યોની લોકશાહી માટે શરમજનક ઘટના છે.
કોર્ટમાં તારીખ પર હાજર રહેલા હાર્દિક પટેલે જણાવ્યું હતું કે લોકશાહીમાં પ્રજાના મત સાથે ચૂંટાયેલા નેતાઓ રૂપિયાની લાલચમાં જતા રહે એ પ્રજા સાથે દ્રોહ કર્યો કહેવાય. લોકોએ આવા નેતાઓને પારખી લેવાની ખાસ જરૂર છે. કોઈપણ પક્ષના નેતાઓ હોય તે પ્રજાના મતથી ચૂંટાયા છે અને કોંગ્રેસના નેતાઓને ખરીદવા માટે ભાજપના મુખ્યમંત્રી જોર લગાવવું પડે એ લોકો સાથે છેતરપિંડી કરી કહેવાય તે પણ જણાવ્યું હતું.
સાથે દ્રોહ કરીને પક્ષ પલટો કરે છે એવા નેતાઓને જાહેરમાં મેથીપાક ચખાડવો જોઈએ. આ લોકો બંધારણની વિરુદ્ધમાં જઈને, જનતાની વિરુદ્ધમાં જઈને લોકોને ગેરમાર્ગે દોરે છે અને તેવા સંજોગોની અંદર ગુજરાતની જનતા હવે જાગૃત થવાની જરૂર છે.
માઇક નીચે રાખજો.
બે હજાર સત્તરની ચૂંટણીમાં બ્યાસી ધારાસભ્યો ચૂંટાયા હતા, જેમાંથી ઘણા બધા ધારાસભ્યો અલગ અલગ પાર્ટીઓમાં વહેંચાઈ જાય છે. તેવા સંજોગોની અંદર જનતાએ પોતાના નિર્ણયો લેવા પડશે. અને હું ફરીથી કહું છું કે આવા પક્ષ પલટુ ધારાસભ્યો કોઈ પણ પાર્ટીના હોય એને જાહેરમાં જનતાએ હવે મેથીપાક ચખાડવો પડશે.
પૂર્ણેશ મોદી
શું લાગે છે, બીજેપી નો શું રોલ હોઈ શકે?
બીજેપી જોડે પૈસા ખૂબ છે, સ્વાભાવિક રીતે લોકોને ખરીદે. ત્રીસ ત્રીસ પચાસ પચાસ કરોડ રૂપિયામાં ધારાસભ્ય ખરીદવામાં આવતા હોય તો સ્વાભાવિક રીતે લોકોને પણ હવે સમજવું જોઈએ. ભાજપ, કોંગ્રેસ કોઈ પણ પાર્ટી હોય, પરંતુ બંધારણની વિરુદ્ધમાં જઈને પોતપોતાની મરજી પ્રમાણે જો પોલિટિક્સ ચાલતી હોય તો એનો વિરોધ કરવો જોઈએ.
પૂર્ણેશ મોદીએ એવું કીધું છે કે આ તમામ જે ધારાસભ્યોને જયપુર લઈ ગયા છે તેમને આઇસોલેશન વોર્ડમાં રાખવા જોઈએ અને મતદાનથી દૂર રાખવા જોઈએ.
મતદાનથી વંચિત રાખ.
દેખો, તમે કદાચ એ ભૂલી ગયા હશો કે મધ્યપ્રદેશમાં ભાજપના લોકો પણ ગુડગાંવ જઈને રોકાયા છે.
હાર્દિકભાઈ, એક અટકલો ચાલી રહી છે કે આપ આપ પાર્ટીમાં જોડાશો.
અરે ખબર નહીં આ અટકલો ભાજપ વાળા ક્યાંથી શોધી લાવે.
મધ્યપ્રદેશમાં જે થઈ
કદાચ તમે ભૂલી ગયા હશો કે કોરોનાના કારણે સમગ્ર દેશની અંદર હાહાકાર છે, વિધાનસભા ચાલતી નથી. એક રાજ્યની અંદર વિધાનસભા બંધ કરાવવા માટે તમામ ધારાસભ્યો વોકઆઉટ કરે છે અને ગુજરાતમાં એવું તો શું છે કે ભાજપના ધારાસભ્યો વિધાનસભા સત્ર પણ બંધ નથી રાખી શકતા? ગુજરાત હાઈકોર્ટના નિયમ પ્રમાણે તમામ મોલ, કોલેજો, સ્કૂલો અને એવું પણ છે કે ઘણી કોર્ટની અંદર ફરજિયાત આરોપીઓને હાજર ન રાખવા, આટલા બધા નિયમો છે છતાંય ભાજપના ધારાસભ્યો વિધાનસભા સત્ર કેમ ચાલુ રાખે છે?
હાર્દિક, ભાજપનું એવું કહેવું છે કે કોંગ્રેસ પોતાના સભ્યોને હાંચવી નથી શકતી ને આ આક્ષેપ અમારી ઉપર કરી છે.
તમે સૌ જાણો છો કે તમામ ધારાસભ્યો રાત્રે બાર બાર વાગે મુખ્યમંત્રીના ઘરે જઈને પૈસાનો ભાવ નક્કી કરતા હોય તો તમારે ને મારે સમજવાની જરૂર છે. વાત રહી કે સાચવવાની, તો આ ધારાસભ્યો જો રાજીનામું આપ્યું છે તો ભાજપ એટલી જ ઈમાનદાર હોય તો આ લોકો નહીં લે ને પોતાની પાર્ટીમાં.
હાર્દિક પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાઈ જવાના મુદ્દે ચોખવટ કરતા તેમણે જણાવ્યું હતું કે હું કોંગ્રેસમાં છું, ભાજપના લોકો દ્વારા જ ખોટી અફવાઓ હાલ ફેલાવવામાં આવી રહી છે. હું કોંગ્રેસ છોડવાનો નથી અને મને કોઈ એવી ઓફર પણ નથી. Azhar Qureshi, G twenty news.